ધોરાજી ખાતે ઈદે મિલાદુન નબીનું જુલુસ નીકળ્યું. નમસ્કાર, Gujarat twenty four Newsમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. ઇસ્લામ ધર્મના મહાન પેગમ્બર, અમન અને શાંતિના સંદેશવાહક, સ્ત્રીઓ અને અનાથોના મસીહા હઝરત મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનો ચૌદસો નવ્વાણુંમો જન્મદિવસ ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો હતો. ઈદે મિલાદ પર્વને લઈને મુસ્લિમ બિરાદરોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ધોરાજી શહેરમાં મુસ્લિમ બિરાદરો એકત્ર થઈ સરકાર કી આમદ મરહબાના નારાઓથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. આ જુલુસમાં મુસ્લિમ બિરાદરો દ્વારા ઠેર ઠેર ન્યાઝનું આયોજન કરવામાં આવ્યું હતું. જુલુસમાં મુસ્લિમ સમાજના આગેવાનો સહિતના લોકો જોડાયા હતા. ઈદે મિલાદનું જુલુસ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થયું હતું. ધોરાજી પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ધોરાજી મુસ્લિમ સમાજ આગેવાનો દ્વારા ધોરાજી પોલીસ સ્ટાફને ફુલહાર કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ જુલુસ ધોરાજીના મુખ્ય માર્ગો બહારપુરા, નદી બજાર, સોની બજાર, ચકલા ચોક, ત્રણ દરવાજા, ફૂલવાડી થઈ મક્કા મસ્જિદ ખાતે પૂર્ણ થયું હતું. ધોરાજી શહેરના હૃદય સમાન મક્કા મસ્જિદ પાસે આશરે એકસો ચાલીસ દેગની ન્યાઝનું જમણવારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધોરાજી અને આજુબાજુના લોકો પણ ન્યાઝનું પ્રસાદ રૂપે લાભ લીધેલ હતો. રિપોર્ટર સંકલેન ગરાણા, ધોરાજી. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Gujarat twenty four News.
આ શાનદાર આ રસૂલ પાકની ન્યાજ છે, આની ન્યાજ છે, ન્યાજે હુસૈન છે.
ये शुक्र के सजदे है कि आयत की तंजीम, ये आंखों में आंसू है कि का सहारा।
नजरे शाह के नबी है।
ઊભા રહી જાઓ બુધુભાઈ. હાલા પહેરાવો સાહેબ તમે.
તો નામ
અમિત સાહેબ બલોચ.
શું કહેશો, આજે ઈદ મિલાદુન નબીનો જલસો નીકળ્યો?
હા, ઈદ મિલાદુન નબીનો જલસો આજે પારંપરિક લગભગ પચાસ વર્ષથી ઉપરના સમયથી નીકળે છે અને સુન્ની મુસ્લિમ જમાત ધોરાજી બહારપુરા ત્યાંની ઓફિસ પાસેથી લઈ, હબીબતારના ફાટકથી લઈ, મેન બજાર લઈ અને ઠેઠ ચમાલી પાસ સુધી આ જલસો ત્યાં પૂરું થાય છે.
કેટલા વર્ષોથી જલસો કાઢે?
આ લગભગ પચાસ ઉપર વર્ષથી આ જલસો સુન્ની મુસ્લિમ જમાત આયોજિત કાઢવામાં આવે છે.
આ જલસો ક્યાં ક્યાં ફરશે, ક્યાં રૂટ ઉપર ફરશે ને પછી પૂર્ણવતી ક્યાં થાય તમારે?
આ જલસો સુન્ની મુસ્લિમ જમાત બહારપુરાથી લઈ, હબીબતારના ફાટક અને મેન બજાર રોડ લઈ અને ત્રણ દરવાજા પાસેથી ફૂલવાડી પાસ થઈ અને ગેબનશાહ બાપુની દરગાહ પાસે પૂરું થશે.
અવનવા સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ ગુજરાત ટ્વેન્ટી ફોર ન્યૂઝને.
હવે તમને ગુજરાત ટ્વેન્ટી ફોર ન્યૂઝ ફેસબુકના માધ્યમથી પણ જોવા મળશે, તો ફોલો કરો Gujarat twenty four news Facebook પેજને.